આપ અહીંયા બહુ શાંતિ રાખજો મિત્રો, કારણ કે આપણા ઓગણે લાખણીના ઓગણે આપણા મહેમાન બન્યા છે હરિભાઈ, ત્યારે આપણે એમને શાંતિથી વાપરવાના છે મિત્રો. એમની આગવી શૈલીમાં એમની આગવી શૈલીમાં આપણે બધાને સાંભળવાના છે મિત્રો. કોઈ અવાજ ન કરે. બોલો હિંગળાજ માત કી.
હલો.
હલો, અવાજ ફૂલ કરજો ભાઈ.
અવાજ ફોન કરજો.
તો પહેલા તો આપણે બધા બે હાથ અધર કરી અને માતાજીની જય બોલાવશું, બરાબર? બોલશે બધા જય મારા અંગાત. બે હાથ અધર કરીને. અરે લાખણી છે, લાખણીનો પડકારો હળવો ના હોય. ઉતાવળાવતી બોલો, બોલશે મારા અંગાત જય. હા, બોલીએ પૂર્વાભાઈ સતી માત કી જય. પહેલા તો તમામ અમારા ચાહક મિત્રોનો તથા આગેવાનોનો કે અમારા આમંત્રણને મોન આલીને અને વૈકણ આટલી મોટી સંખ્યામાં પધાર્યા એ બદલ અમારી એસ હિન્દુસ્તાની ટીમ તરફથી ખૂબ ખૂબ. હાલો, ખરેખર સાચું કહું તો આટલા તાલુકામાં આપણે હરિભા ચાની એજન્સીનું ઓપનિંગ કર્યું, આટલા તાલુકામાં ફર્યા, આટલી જગ્યાએ ફર્યા, પણ આટલી શોન પબ્લિક મેં ચોઈ નહીં જોઈ. ખરેખર આટલી શોન પબ્લિક મેં ચોઈ નહીં જોઈ કે કોઈના કહેવાથી એક, હા, કોઈના એક વાર કહેવાથી માણસો આટલા શાંત થઈ જાય, પ્લસ શાંતિથી બધા બેસી જાય અને શાંતિથી પ્રોગ્રામ નિહાળે. ખરેખર આવી પબ્લિક જોઈ નહીં જોઈ, લાખણી મોજ જોઈ છે આવી પબ્લિક. ખરેખર દિલથી દિલથી બધાનો આભાર. તો પહેલા તો હું મારી આખી ટીમને સ્ટેજ ઉપર બોલાયો. તો હવે ઘણી વાર માટે આપણે શાંત રહેવાની કોઈ જરૂર નહીં, હું કહું છું તમને બધાને, બરાબર? મારી હંગાત ને હંગાત તમારે ચાનો ડાયલોગ બોલવાનો છે. થઈ જાઓ ઊભા તમે તાર. થઈ જાઓ. હા, સાહેબ ખાલી એક એક મિનિટ, એક મિનિટ, આ જોઈ લો. આ જે બેઠા હતા એ તમારી મર્યાદા રાખીને બેઠા હતા, બરાબર? આ ઊભા થયાથી, અમારે કહેવાથી ઊભા થયાથી કોઈનો મોબાઈલ બંધ ના રહેવો જોવો. તમે તાર બધા મોબાઈલ ચાલુ કરો, બધા મોબાઈલ ચાલુ કરો તમે તાર. ખાલી આગળ જે નાના છોકરા ઊભા થઈ ગયા હાચવજો. હા,
મિત્રો સાચવજો.
હાલો, હલો
હલો મિત્રો, આપણે ધક્કામુક્કી નહીં કરીએ, શાંતિથી આપણે વિડીયો ઉતારીશું.
છોકરો બકા છોકરા સાઈડમાં.
કોઈએ પણ આપણે ધક્કામુક્કી કરવાની નથી.
હલો, રેડી? બધા બોલશે મારા અંગાત ને અંગાત. અરે આટલા હળવા દે નહીં, હળવા અવાજે નહીં યાર, ઉતાવળું બોલો તમે તાર, બોલશે મારા અંગાત ને અંગાત. પાછળ મારા ભાઈઓ ઉભા છે, ઈકનથી અવાજ નહીં આવતો, બોલો તમે તાર, બોલશે મારા અંગાત. રેડી? આહા, માર કાકો કહેતા વડીલોની એક જ રાય, પીવો હરિવાની ચા. તમામ ચાહક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
મિત્રો, હવે આપણે બેસી જઈશું. મિત્રો, બેસી જઈશું આપણે, થોડી વાર બેસો, બેસો મિત્રો. એમનો
હલો હલો, શાંતિ શાંતિ.
હરિબા.
હલો, હવે ઉતાવળા અવાજે આપણે હિંગળાજ માની જય બોલાવવાની છે, બરાબર? બોલશો મારા અંગત તમે બધા બે હાથ હાથે કરીને હો. બોલીએ.